So hello guys, welcome back to my YouTube channel Vishu Solanki વ્લોગમાં તમારું ફરીથી એકવાર હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં છો? આજે હું લઈને આવી ગયો છું તમારા માટે એક નવો વીડિયો, નવો વ્લોગ. તો અત્યારે વાગી ગયા છે બપોરના બે અને મારે જવાનું છે નીલિયાને લેવા માટે હાઈવે રોડે. તો તમે લોકો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ત્યાંથી આવીને આપણે એક બીજી જગ્યાએ જવાનું છે, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો તો ખબર પડશે કે એની પછી ક્યાં જવાનું છે એમ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. ઉપર રહો. નીલિયો આવી ગયો છે. કેમનું તડકાનું મજા આવી ગઈ?
મજા હું આવે.
તો હવે અહીંથી આપણે જવાનું છે સી હોટલે, જવાનું છે સોડા પીવા માટે. સોડા પાય છે નીલિયો પાછો ને. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો. આવી ગયા સી હોટલમાં. જુઓ, નીલિયો જો છે સોડા લેવા. સોડા લઈને આવે પછી સોડા પી લેવી, થોડીક હિંચકા ખાઈ જાય. તો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને અહીંથી આપણે જવાનું છે પાણીયાળી પોહરીમાના દર્શન કરવા માટે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. સોડા પી અને પછી આપણે નીકળીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ. તો મિત્રો, આપણે જવાનું છે હવે ભંડારીયા દુખીશ્યામ બાપાના મંદિરે. પહેલા જવાનું હતું આપણે પાણીયાળી પોહરીમાં, પણ હવે ત્યાં નથી જવાનું, આપણે જવાનું છે દુખીશ્યામ બાપા. તો પહેલા તો આપણે જવાનું છે ત્રાંબક એક ભાઈબંધને લેવા, પછી ત્યાંથી આપણે જવું. તો વીડિયો ગાડી આપે છે. જો, વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો આપણે પહોંચી ગયા છીએ દુખીશ્યામ બાપાના મંદિરે. તો દર્શન કરી લીધા છે અને હવે તમને બતાવું કેવું લોકેશન છે ઈ. આમાં અત્યારે પાણી તો નથી.
મંદિરનું કલર કામ ચાલુ છે જો. નીલ્યો થાકી ગયો છે હવે જો. આ છે દુખીશ્યામ બાપા સરોવર, અત્યારે ખાલી છે જો. આ છે જાગનાથ મહાદેવનું મંદિર, કલર કામ ચાલુ છે એનું. અને બેઠા છીએ બાકડે. દર્શન કરીને આવી ગયા છે બહાર. બહારનું લોકેશન જુઓ, મસ્ત લોકેશન છે. અહીંયા છે નેર છે જો, અત્યારે તો ખાલી છે. આગળ છે એ દુખીશ્યામ સરોવર છે, અત્યારે તો ખાલી છે હાવ. લીમડા કેટલા છે અહીંયા, લીમડા છે, વડલા છે, જોરદાર છે બધું જોવો, જોરદાર લોકેશન છે અહીંયા. આ છે અન્ન ક્ષેત્ર છે અહીંયા, સંત શ્રી દુખીશ્યામ બાપુ સેવાશ્રમ ટ્રસ્ટ છે આ અન્ન ક્ષેત્ર જો કેવડું મોટું છે. હવે આપણે આવી ગયા છીએ પાછા ઘરે, દુખીશ્યામ બાપાના દર્શન કરીને આપણે સીધા આવી ગયા ઘરે. તો વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહેજો. તો હવે આપણે અહીંયા આપણા બ્લોગને એન્ડ કરશું. તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોનો લાઈક, કમેન્ટ, શેર કરી દેજો અને આવા બીજા વીડિયો જોવા માટે મારી ચેનલ વિશુ સોલંકી બ્લોગને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ ફરી બીજા નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.